ગત દિવસોમાં સુરત શહેરમાં પડેલા વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં ખાડારાજ યથાવત. સુરત મહાનગરપાલિકાની ગણતરીએ શહેરભરમાં 1956 સ્થળોએ રોડ તૂટ્યા છે. શહેરમાં 132 સ્પોટ પર ખાડા પૂરવાની કામગીરી યથાવત ચાલી રહી છે. પેચવર્કની કામગીરી કરાઈ છે, તેમ છતાં ચબડા હાલ જોવા મળી રહ્યા છે. શહેરના કતારગામમાં 497 ખાડા, સેન્ટ્રલ ઝોનમાં 423 ખાડાઓ જોવા મળ્યા છે. ત્યારે તંત્ર હાલ ખાડા પૂરવાની કામગીરી કરી રહી છે, જેના પણ લોલિયાવાડી સામે આવી રહી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે.
છેલ્લા જે વરસાદ પડી ગયો ત્યાર પછી ખાડાને એ જોવા મળ્યું છે, તો તેમાં જ્યારે વચ્ચે આપણને સૂકો કોરો પીરિયડ મળ્યો ત્યારે તો પેચવર્કને કર્યું હતું, પણ પાછો ફરીથી વરસાદ પડી ગયો એટલે ચાલુ વરસાદે પેચવર્કને કરી નહીં શકાય, પ્લાન્ટ ચાલુ નહીં કરી શકાય. જેથી મેડમે શનિવારથી બધી તૈયારીઓ કરવા માટે કહ્યું હતું. તેમાં શનિવારે રાત્રે બધા executive engineer, divisional head, zonal chief એ બધા સાથે મિટિંગ કરવામાં આવેલી, તેનું પ્લાનિંગ કરવામાં આવેલું. મેડમની સૂચના મુજબ એ બધું પ્લાનિંગ મેડમને પહોંચાડવામાં આવેલું અને ગઈકાલથી મેડમ સહિત બધા અધિકારીઓ, ઝોનલ ચીફ છે કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, તેઓ ફિલ્ડમાં જોડાઈ ગયેલા હતા અને ખાડા પુરાવાની કામગીરી પર દેખરેખ રાખીને ખાડા પુરાવાની કામગીરી શરૂ કરેલી હતી.
અત્યારે કયા વિસ્તારોમાં ખાસ કરીને વધારે ખાડાઓ છે?
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને. ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે.
કેટલી હાલાકી, શું કહેશો?
બહુ હાલત ખરાબ છે. મેં અગાઉ પણ તમને કીધું કે પોલીસ, મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબ, કોર્પોરેટરશ્રીઓ, આ બધાને એક વિનંતી છે કે તમે તમારા વોર્ડમાં જાઓ અને લોકોની મુસીબતને સમજો. જે લોકો બૈરી છોકરાઓને મૂકવા સ્કૂલે જાય છે એની પરિસ્થિતિ જો, એ ખાડામાં પડી જાય છે, ગબડી જાય છે, ત્યારે લોકો પણ એની મજાક ઉડાવે છે, ખાડાની પણ મજાક ઉડાવે છે. તો મહેરબાની કરો. હવે આજે સુરતના લાલાઓએ તમને ખોબે ને ધોબે ટેક્સે આપ્યો છે અને એટલા પૈસા બી આપ્યા છે અને ખૂબ ખૂબ મહેનત કરી છે. આજે તમે એની કદર કરો. આવતા દિવસો અમારા જ છે.